ખાલી જગ્યામાં ખપ લાગો તો આવશે વિશ્વ શાંતિમાં. ત્રીજો, બુદ્ધે જનસેવાના પાઠ ભણાવ્યા. ચોથો, સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે કોણ વસે છે? તો આવશે રામ વસે છે. બીજો છે યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. એમાં પહેલો, માન્યા પોતા સમ સહુને એટલે, તો આવશે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો, સદા અમારા અંતરમાં એટલે, તો આવશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજો, ક્ષમા સિંધુને વંદન હો એટલે કે ક્ષમાના સાગરને નમન હો. ત્રીજો છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો કે મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, તો આવશે પૂર્ણ અહિંસાનું. બીજો, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો, તો આવશે મધ્યમ માર્ગનો. ત્રીજો, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથો, હજરત મહંમદ પયંગબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા, તો આવશે પરમ પ્રચારક. પાંચમો, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે આપણે જોડકા જોડવાના છે. એમાં પહેલો, પ્રેમ ધર્મના સ્થાપક, તો આવશે ક ઈસુ ખ્રિસ્ત. બીજો, રહમ નેકીના પ્રચારક, તો આવશે ઈ હજરત મોહમ્મદ. ત્રીજો, પવિત્રતાની મૂર્તિ, તો આવશે ડ અશો જરથુષ્ટ્ર. ચોથો, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, તો આવશે અ ભગવાન બુદ્ધ. પાંચમો, પૂર્ણ અહિંસક રહ્યા, તો આવશે બ મહાવીર સ્વામી. હવે છે એક એક વાક્યમાં જવાબ આપો. પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? તો પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. બીજો, અહિંસાનો શું અર્થ થાય છે? તો મન, વાણી અને કર્મથી હિંસા ના કરવી તે અહિંસા. ત્રીજો, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દ કોના માટે વપરાય છે? તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દો ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. ચોથો, જીવતરમાં રામે કઈ ટેક પાડી હતી? તો જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાડી હતી. પાંચમો, એક પત્ની વ્રત એટલે શું? તો એક પત્ની વ્રત એટલે જીવનભર એક જ પત્નીને વફાદાર રહેવાનું વ્રત. છઠ્ઠો, કર્મ કરવા છતાં કોણ અનાસક્ત રહ્યું છે? તો કર્મ કરવા છતાં યોગી શ્રી કૃષ્ણ અનાસક્ત રહ્યા છે. ત્રીજો, કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને શામાં ખપ લાગવા કહે છે? તો કવિ સર્વધર્મ સંસ્થાપકોને સ્મરણોને વિશ્વ શાંતિમાં ખપ લાગવા કહે છે. હવે છે એક એક વાક્યમાં લખો. તો જો મિત્રો આ પ્રશ્ન છે એ તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો લખવાના છે. પહેલો, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જોઈ શકો છો, જવાબ તમને આપેલ છે. બીજો, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે?
ત્રીજો, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે શ્રી કૃષ્ણએ યોગી કેમ કયા હશે? સાતમો છે, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો, બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શો સંદેશો આપે છે? જોઈ શકો છો, એનો જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના જવાબ લખવાના છે. બીજો, કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? ત્રીજો છે, રામના એક પત્ની વ્રત દ્વારા કવિ શું કહેવા માગે છે? આગળ છે કે કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? નેક્સ્ટ આઠમો, નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પહેલો, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજો, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, તો એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું ટેક વાણી છે જીવતરમાં. ત્રીજો, સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો, તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. ચોથો, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને, તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. નેક્સ્ટ છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરવાનો. તો જે ખાલી જગ્યા છે એમાં પહેલામાં આવશે નાનકડી, આગળ છે રળિયામણું, પછી છે 200, નાના, મોટા, કૃષ્ણનું, કેસરી, લીલાછમ, રંગબેરંગી, પિત્તળનો, મધુર, આખા અને ઘણી. આ મિત્રો જે છે ખાલી જગ્યાના જવાબ છે. હવે જોઈએ શબ્દના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. વંદન તો નમસ્કાર ને પ્રણામ, ને બીજો વદન તો મુખ ને ચહેરો. મિત્રો વાક્ય પ્રયોગ તમે તમારી રીતે પણ જાતે કરી શકો છો. અંતર તો અંતઃકરણ ને મન, અંતર તો આવશે છેટું અને અત્તર તો આવશે ભેદને જુદાઈ. નેક્સ્ટ છે 11મો, નીચે શબ્દોના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. માત્ર તો આવશે ફક્ત, સેવા તો ચાકરી, ક્ષમા તો માફી, સ્મરણ તો સ્મૃતિ. હવે છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો છે એમાં આવશે અને, બીજો છે એમાં આવશે પરંતુ, ત્રીજો જે છે એમાં આવશે તેથી અને ચોથો છે એમાં આવશે કે. નેક્સ્ટ છે રેખાંકિત વર્ણ છૂટા પાડી અલગ તારવવાના છે. તો જોઈ શકો છો સંપૂર્ણ આઠે આઠ જે છે અલગ તારવેલા છે. પછી એ ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખો. તો એ પણ મિત્રો પ્રવૃત્તિ કરેલી છે, જોઈ શકો છો તમે, જવાબ આપેલો છે તમને. પછી છે 15મો, નીચેના વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. તો મેં એને કહ્યું નહોતું છતાં પણ તેને મારું કામ કરી નાખ્યું. બીજો, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજો, છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથો, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમો, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. 16મો છે યોગ્ય વિરામચિહ્નો મૂકી સુલેખન કરો. વિરામચિહ્નો મૂકી પેરેગ્રાફ આપણે ફરીથી લખવાનો છે. તો જોઈ શકો છો સંપૂર્ણ વિરામચિહ્નો મૂકેલા છે.
આગળ છે જોડણી, જોઈ શકો છો તપસ્વી, સંન્યાસી, પત્ની, નીતિ, કૃષ્ણ, ગુરુ, શાંતિ ને બુદ્ધ. પછી છે સમાનાર્થી શબ્દ લખો. રક્ષણ તો રખવાળી, નમન તો પ્રણામ, માર્ગ તો રસ્તો, ટેક તો પ્રતિજ્ઞા, પરમ તો ઉત્તમ, સગડા તો બધા, હંમેશા તો કાયમ, ખપ તો આવશે ઉપયોગ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિરુદ્ધાર્થી શબ્દ લખો. તેમાં જોઈએ પૂર્ણ તો અપૂર્ણ, ધર્મ તો અધર્મ, નીતિ તો અનીતિ, પવિત્રતા તો અપવિત્રતા, સ્મરણ તો વિસ્મરણ, પોતાનું તો પારકું. આગળ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કોઈ બાજુના અતિપણા વિનાનો વચેલો માર્ગ તો આવશે મધ્યમ માર્ગ. બીજો, જેણે સંસાર ત્યજ્યો છે તે તો આવશે સંન્યાસી. અહીંયા છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પહેલો, પાઠ ભણાવ્યા તો આવશે સમજણ આપવી અથવા બોધ આપવો. બીજો, ધર્મ ઉજાળવો તો જીવનને આચરણથી સાર્થક કરવું. ત્રીજો છે ટેક વળવી તો સંકલ્પનાને વળગી રહેવું. ચોથો છે ખપ લાગવું તો આવશે ઉપયોગમાં આવવું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર પહેલું કાવ્ય છે પ્રાણી માત્રને, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. અને વિદ્યાર્થી મિત્રો, બીજા પણ સ્વાધ્યાય પોથીના વિડીયો મેળવવા માટે ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરીને જજો અને આ વિડીયોને પણ લાઇક કરજો. મળીશું આવતા વિડીયો સાથે.